લોકસભાની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં. આજે ભાજપની મહત્વની બેઠક યોજાશે. પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રીય મહામંત્રી, સીએમ રહેશે ઉપસ્થિત. સવારે સાડા નવ કલાકે કમલમમાં આ બેઠકનું આયોજન. પ્રદેશના અધિકારીઓ, જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારી, સોશિયલ મીડિયા કન્વીનર ઉપસ્થિત રહેશે. ત્રીસમી જાન્યુઆરીએ પ્રદેશ સંયુક્ત મોરચાની બેઠક યોજાવાની છે. મોરચાના પ્રદેશ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ તેમાં ઉપસ્થિત રહેશે. સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી રત્નાકર માર્ગદર્શન આપશે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની એક મહત્વની બેઠક થવા જઈ રહી છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય અમારા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના પણ ઉપસ્થિત રહેવાના છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમાં માર્ગદર્શન કરવાના છે. તો આવી એક ખૂબ મહત્વની પ્રદેશની બેઠક પ્રદેશ કાર્યાલય Kamlam ખાતે યોજાવાની છે. ત્રીસમી તારીખે એ જ પ્રકારે એક પ્રદેશની સંયુક્ત મોરચાની બેઠક પણ થવા જઈ રહી છે, જેમાં મોરચાના પ્રદેશના પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પદાધિકારીઓ જે ગુજરાતના છે એ બધા મિત્રો એમાં ઉપસ્થિત રહેવાના છે. એમાં પણ અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કરવાના છે. સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી પણ આ બંને બેઠકોમાં ઉપસ્થિત રહી અને સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવાના છે.
તો સીધા જઈશું, મારા સંવાદદાતા હિતલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, લોકસભાની ચૂંટણી અને તેના માટેની ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ બેઠક યોજાવાની છે, કેટલી મહત્વની?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે આ બેઠક છે એ ખૂબ મહત્વની છે, કારણ કે મિશન લોકસભા અને છવ્વીસ બેઠકો સાથે પાંચ હજાર પાંચ લાખની લીડ, આ એક મુદ્દો માત્ર એક લક્ષ્ય છે કે દરેક બેઠકો જીતવી છે અને જે પણ પાંચ લાખથી વધુના માર્જિન સાથે જીતવી છે. પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા સ્પષ્ટ પહેલેથી કહી દેવામાં આવ્યું છે કે લક્ષ્ય શું છે. હવે આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ભાજપનો જે જિલ્લા કક્ષાનો કાર્યકર છે અથવા જિલ્લા કક્ષાના પ્રમુખો છે અને જિલ્લા પ્રભારીઓ છે, તેમની સાથે આજની બેઠક સીધી રીતે મહત્વની માનવામાં આવી રહી છે. કાર્યકારિણીની આ બેઠક નથી, પણ કાર્યકારિણીથી ઓછી પણ મહત્વની આ બેઠક નથી. અને આ બેઠકમાં લોકસભાનું જે મિશન છે એ મિશનને કઈ કઈ રીતે હાંસલ કરી શકાય, એના માટે શું શું કરવું જોઈએ એ તમામ વસ્તુઓ ઉપર માર્ગદર્શન આપવામાં આવશે. સ્વાભાવિક છે કે સરકાર અને સંગઠન સાથે મળીને આ મિશનને કેવી રીતે પૂરું કરી શકે એટલા માટે આ બેઠક યોજવામાં આવી રહી છે. આજની બેઠક એટલા માટે પણ મહત્વની છે કે મુખ્યમંત્રી પોતે પણ માર્ગદર્શન આપવા હાજર રહેવાના છે, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ હાજર છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કેન્દ્રીય મહામંત્રી જે છે અરુણાજી એ પણ હાજર આપવાના છે. એટલે સ્વાભાવિક છે કે અત્યારે ભાજપના જે આમંત્રિત લોકો છે એ લોકોની આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ બેઠક સાડા નવ વાગે શરૂ કરવામાં આવશે. સાથે સાથે જોવા જઈએ તો આજે ને આવતીકાલે પણ વિવિધ મોરચાઓની સંયુક્ત બેઠક યોજાવાની છે. આ બંને બેઠકનો સીધો લક્ષ્ય જે છે એ લક્ષ્ય લોકસભાની ચૂંટણી છે અને છવ્વીસે છવ્વીસ બેઠક જે ઐતિહાસિક માર્જિન સાથે જીતી શકાય, એટલે કે પાંચ લાખથી વધુના માર્જિન સાથે જીતી શકાય, એકમાત્ર લક્ષ્ય સાથે આ બેઠકનો પ્રારંભ થશે. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.